હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શિયાળાની સિઝન એટલે કે પાપડ વણવાની અને અલગ અલગ વેફર બનાવવાની સિઝન. તો આજે આપણે મારી ચેનલમાં ચોખાના લોટની વેફર બનાવીશું, જેને ફરફર પણ કહેવાય છે. તો khichu એકદમ પરફેક્ટ કઈ રીતે બને એની અમુક ટિપ્સ સાથે રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો khichu બનાવવા માટે મેં અહીં ચોખાનો લોટ લીધો છે, જેમાં થોડા સાબુદાણા નાખીને દળાવી લીધો છે અને એની સામે ડબલ પાણી લીધું છે. અહીં માપ પ્રમાણે મેં ત્રણ લોટા પાણી લીધું છે. હવે એક મોટા તપેલામાં સૌપ્રથમ આપણે પાણી ઉમેરી દઈશું. તો હું માપથી જ અહીં પાણી ઉમેરીશ. તો અહીં ત્રણ લોટા પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ અહીં ત્રણ નોર્મલ જે ઘરમાં તમે ચમચી યુઝ કરતા હોય એ ચમચીથી મીઠું ભરીને એડ કરી દેવાનું છે. અહીં મેં ત્રણ ચમચી મીઠું લીધું છે અને એ જ ચમચીથી દોઢ ચમચી છે ખારો લેવાનો છે. પાપડ ખાર જે આવે છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. હવે આ બધી જ વસ્તુને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર દસ મિનિટ માટે ઉકળવા માટે રાખી દેવાની છે. દસ મિનિટ સુધી આ સારી રીતે ઉકળશે ત્યારબાદ આપણે જે ચોખાનો લોટ છે ઉમેરીશું. khichu બનાવતી વખતે એક વસ્તુ ખાસ યાદ રાખવી કે આંધણ ઉકળે એ ખૂબ જ જરૂરી હોય છે. હવે આપણે અહીં દસ મિનિટ બાદ આંધણ ઉકળી ગયું છે તો અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હિંગ તમે પહેલાં ઉમેરો તો પણ ચાલે. અને હવે હિંગ છે મેં પાછળથી ઉમેરી છે એટલા માટે આપણે પાંચ મિનિટ માટે ઉકાળી લેશું અને ત્યારબાદ આવી રીતે સરસ રીતે ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દેવાની. અને હવે આપણે જે ચોખાનો લોટ છે એને ઉમેરીશું. તો ચોખાનો લોટ જ્યારે ઉમેરો ત્યારે એક હાથથી વેલણથી મિક્સ કરતા જવાનું ને ધીમે ધીમે લોટ એડ કરતા જવાનો. સાથે લોટ એડ ન કરો, નહીંતર ગાંઠા પડી જશે અને ઘણી વખત લોટ છે એ પૂરેપૂરો નથી જોઈતો હતો, તો એ પ્રમાણે લોટ જો ધીમે ધીમે ઉમેરો તો તમારી ખીચી છે એકદમ કઠણ નહીં થાય. જે આપણે વેફર બનાવી રહ્યા છીએ એની ખીચી છે થોડી સોફ્ટ હોવી જોઈએ, તો એકદમ કઠણ ન થાય એ ખાસ ધ્યાન રાખવું. અને અહીં મેં જે ખીચી બનાવી છે એ ઉપરાંત જેટલો આપણે લોટ લીધો તેમાં થોડો લોટ બચ્યો છે, તો આ લોટનો ઉપયોગ આપણે બીજી વાર ખીચી બનાવીએ ત્યારે કરી શકીએ છીએ. હવે આ ખીચીને આપણે થોડી વાર માટે ઢાંકણ ઢાંકીને ગેસ પર બાફી લેશું. તો બાફવા માટે કોઈ બીજા વાસણમાં ટ્રાન્સફર કરવાની જરૂર નથી, પણ નીચે આવી લોખંડની લોઢી રાખીને થોડી વાર માટે તપેલું એમનેમ રાખી દેવાનું છે. તો લગભગ હજી હું પાંચથી સાત મિનિટ માટે ખીચીને બાફી લઈશ અને ત્યારબાદ આપણે એમાંથી વેફર અથવા તો જેને આપણે ફરફર કહીએ છીએ એ બનાવીશું.
તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને હવે આપણી ખીચી છે એ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે આ જે ખીચી છે એને કૂણવી અને ત્યારબાદ એમાંથી વેફર અથવા તો ફરફર બનાવીશું. તો એની માટે પહેલાં તો એક મોટું વાસણ લેશું, એમાં આ બધી જ ખીચી છે ટ્રાન્સફર કરી લેશું અને ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને ગરમ ગરમ જ આ ખીચીને કૂણવવાની હોય છે. તો આ ખીચી ખૂબ જ ગરમ હોવાથી તમે હાથેથી નહીં કૂણવી શકો, તો એટલા માટે આપણે કોઈ પણ જાડું પ્લાસ્ટિક હોય એનાથી આ રીતે કૂણવતા જવાનું અને આ ખીચી છે ઠંડી ન થવી જોઈએ, એટલા માટે ગરમ ગરમ જ સારી એવી કૂણવી લેવાની અને કોઈ પણ ગાંઠા ન રહે ખાસ ધ્યાન રાખવું. જો ગાંઠા રહેશે તો સંચામાં સારી રીતે ખીચી છે ચાલશે નહીં. તો આપણી ખીચી કૂણવાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે ઝીણી કોઈ પણ સંચાની જે જાળી આવે છે, એક પટ્ટી વેફર બનાવીએ છીએ અને એક જે ગૂંચળા બનાવવાના હોય છે, તો એ બંનેમાંથી તમે કોઈ પણ બનાવી શકો. અત્યારે આપણે જે ગૂંચળા બનાવીએ છીએ તો એની માટે સંચાને મેં તેલથી ગ્રીસ કરી લીધો છે અને ખીચું છે એને આવી રીતે સારી રીતે કૂણવી અને સંચામાં ભરી લેશું. અને ત્યારબાદ અને જે ખીચી બચે છે ને મેં જેનાથી કૂણવી હતી એ જાડું પ્લાસ્ટિક છે એનાથી જ હું ઢાંકી દઈશ, જેનાથી ખીચી ઠંડી ન થાય. અને હવે આપણે વેફર બનાવવા માટે અહીં મેં કપડું લીધું છે અને અત્યારે આ વેફર હું રાતે બનાવી રહી છું, તો હું ઘરમાં જ અત્યારે વેફર છે આવી રીતે પાડી અને રાખી દઈશ અને આખી રાત આપણે રૂમમાં જ એને રાખી દઈશું. તો તમે જોઈ શકો છો સંચાથી એકદમ ઇઝીલી પડી જાય છે અને મેં અહીં આવી રીતે ગૂંચળા અને એક પટ્ટી વેફર બંને બનાવી છે. તો આ બંને વેફર છે એને આપણે આખી રાત આમનામ રાખી દઈશું અને અને સવારે તડકે આપણે એને સૂકવી દઈશું. જો તમે સવારે બનાવતા હોય અને સારો એવો તડકો આવતો હોય તો તમે એને આખો દિવસ તડકામાં રાખશો તો સાંજે વેફર સારી એવી સુકાઈ પણ જાય છે. પણ ઘણી વખત તડકો છે સારો ન આવે તો બે દિવસ સુધી તડકામાં એને રાખી દેવાની. તો અહીં મેં પણ તડકામાં રાખી હોવા છતાં થોડી વેફર હજી સુકાણી નથી, તો આપણે બે દિવસ એને તડકામાં રાખીશું અને બીજા દિવસે વેફર સરસ એવી સુકાઈ ગઈ છે. તો હવે આપણે આને તળીને પણ જોઈ લઈએ. તો એકદમ સારું એવું ગરમ તેલ થાય એટલે એમાં તો જે આપણે ગૂંચળા બનાવે છે એ મૂકશો એટલે તરત જ એ ફૂલી જશે. તો આપણી આ ચોખાની વેફર છે તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જો પહેલી વખત ચોખાની વેફર બનાવતા હોય તો આ માપથી બનાવશો તો તમારી વેફર પણ પરફેક્ટ જ બનશે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.